લે તાણી કૂતરો બચી રહ્યો, હું આવ્યો રોજરો બોજરો આવ્યો શું હોય? આ તો આવડું એડાનું બધું ખાઈ ના જાય. એક તો વળી બે દાડા બહાર જઈ આવ્યો ને એમાં બધી એડાની માળો ખાઈ ગયા. આ ના મારે ઓટો મારવા જવું પડશે, નકર કશું મેલશે નહીં. સરવારે સૂન કરી મેલશે આર્યા. બાઈક નહીં લઈ જાઉં, ત્યાંની જવા દે મને. ના ના, ઓહો, તમે બીક લાગે મને હારું.
યાર ઠંડી જેવી પડે યાર.
અહીંયા ઠંડી તો બે દાય એવી ઠંડી પડે ને તો આમ ના પૂછો વાત.
પણ શેટર લાયા નહીં તમે?
ના ના, તો ધોયું છે તો યાર.
હું તો આ શિયાળાનું ધોવાય શેટર?
ત્યાં ત્રણ દાડા અહીંયા મેલું પડ્યું હતું અને આજ પાવ ટ્રેક્ટર વાળો શેરવા આવ્યો.
એટલે હું તો 15 દાડે નહીં ધોતો યાર, વાત કરો હતી તમે ધોઈને બેસી ગયા ઠરો તાણે. હવે
તમે જાતે ધોવો?
જાતે ધોવું પડે ને તાણે
અને હો હો, એક દાડો પેલો વિડીયો જોયો તો મેં, તમે શેતર ધોતા હતા ને?
તો. વો વો વો
હો જોયો તું.
તાર ડોશીવાળા ના દે શું કરવું પડે કયો?
સાચું સાચું.
જાતે ધોવા પડી જ ને તાણે.
ના ના ના,
વાત કરો તમે, એક દાડ તમને ડોશી જે આખો ટાકર છે ને ત્યારે ખબર પડશે.
ના ના, આપણે તો ધોઈ નાખાઈએ.
તમારે માથા ટોકર લઈને ગામમાં જવું પડશે ધોવા, એવા દાડા આવશે.
ઓ અને આપણે તો ત્યાં તો ધોઈ નાખાઈએ.
તમે શાંતિ રાખો, વાત કરો હતી.
આપણે તો કહેવાનું આવતું નહીં, તમારે જેવી જ નહીં યાર. ધોવા બેસી જવાનું આ છે.
શાંતિ રાખો, હું બતાવું તમને, શાંતિ રાખો.
સારું સારું,
અત્યારે મારું જુઓ ને તમે, અમે તમારું જોશું.
હો
તમે શાંતિ રાખો એકવાર પહેલા.
કશું વાંધો નહીં યાર.
ફુલનજી, ખબર ના હોય ને તો એક શેટર લાવો, આપણા ગામમાં મળી.
હો હો,
પેલા જોગણીમાં મંદિર રહ્યું ને ત્યાં આગળ મળી, જો એવો મળી.
એવું કરવું પડશે, બે બે શેતર રાખવા પડશે.
ઓવ હા હા
એટલે ભાઈ હું વાતોમાં પડ્યા, હું વાતોમાં પડ્યા તમે?
તું નહીં,
હા, ઠંડી પડે શેટરની બે જણા વાતો કરતા કરતા હેડે આવી. હવે
આ તો પહેરી લઈને આવતા હોય તો ત્યાં
આ ધોયા હી એમાં તો લોચા હી તારે મેં ઠરવા દાડો જો.
બે દાડે ઠંડી પડે ને ભાઈ.
જબરજસ્ત ઠંડી પડે.
અરે ઠંડી ચીકણું થઈ ગયું હું.
અરે તમે ચો ઉપડ્યા તારે?
એ હારું રોચરો રહ્યો ને ઈડાની માળે ઊભી ઊભી ખાઈ જવા માંડ્યો ભાઈ હવે.
તે તમે હરખા છે તમે ઊભા રહ્યા હો
ને ભાઈ હું બે દાડા બહાર ગયો તો નીમો લોચો પડી ગયો.
તો જે બે હરખા ઊભા રહો ને તો કશું ના ખાય.
મારા પેલા ચાડિયાની જેમ ઊભું થઈ જવું પડશે ઓમ જઈને ઓમ કરી
સાચું સાચું.
ના હોય તો પેલા બે સાડિયા બનાવો, આમ નહીં હલતા એ રે, અને માટલું મેલો કાળું ઉપર માથાનું.
કાળું ને લાલ પોડારું કરવું પડશે. ઓછો દોરું, નાક દોરું, બધું દોરું. હ, આ દોત તો મોટા મોટા રાખવા.
આ દોઢા તારું બોલતા જ નહીં ભાઈ, અમને રોજરો નહીં બધું ખાઈ જવાનો.
ચાંદી ચાંદીઓ મેં ચાંદીઓ ઓમ ઓમ ફરા ને રહ્યો.
તમને તો ભાઈ અમે ચો કામ ભૂલી ગયા. હાલ ફેવડી નાખો તમને તમે.
વાત વપરો વેરા થતા જો જલ્દી, નકા નકા જે હા ને એ બધું પતાવી દેશી.
તમે હા વિરાસતા જવું જ પડશે કે
બધું સાફ કરી નાખી.
સાફ કરી નાખ્યું. અડધું તો ખાઈ ગયો, અડધું તો ખાઈ ગયો ભાઈ, કશું મેલ્યું નહીં.
અમે એ તો મોટો મારવા જતા સીધા પાડોશી નહીં અમે.
ના ના વાત સાચી.
એટલે રોમાઈ ગયા હંગાત હંગાત જઈશું આપણે.
બે શેટર વગર આયા છીએ.
થતા થતા
આયા જો ચો થઈ ગયા.
સમજો જો કશું પહેર્યું હ.
કોકરું થઈ ગયું, કોકરું.
અને એક તો શરીરમાં કોઈ ઠેકોણો હોય નહીં, પાછી એમની એમની હેડી પડે.
હા હા જલ્દી જો,
આમ તો ઓટો મારતા હોય ને બધા.
હા
હા હા.
હા જો જલ્દી.
હવે જઈ હતા ઘરે ચો જતા એમ કહું તે હતા ઘરે હોય આવતા નતા બેહવા લ્યા.
હા, એટલે આ મથુરજી હારી ગયો તો યાર.
ના હોય ચમ તે હતા ઘરે હારીને ચમ હવા ના રાખે તમોન?
તાન હા તૈન દા રહ્યો પછી આવતો રહ્યો.
હા તે આવું તો ઘર જમર થઈને.
એ મથુરજી, આહુના હાથનો શીરો ખાવા રહ્યા છે.
હા
એટલે હા, તમે જુઓ તો શીરો કેવો બનાવ્યો ખબર હે?
હા હા
બનાવ્યો ખરા, અને એટલો લથપથ બનેલો ને તે તો લઈને આવ્યો, અને જેવો શીરો નમાયો ને એવો મૂકું બસ બધું થાળી.
હા હા હા. ઓહો, પછી તો ખાવાની મજા જાય છે કે અમે તમે ખાવાના તો લેટવા છો.
અરે જબ્બર મજા આવી હતી. હું હે
આ જોઈએ ઘી ચોટ્યું જો હાથમાં.
જોજો, ધોયું તોય હાથ ધોયા તોય
તાણ ઘી ચોખ્ખું જ લાગે હ.
તાન જબ્બર મજા આવી જતી.
ઉવ
તો બેચરજી, તમારો લે થોડો લાભો તો શીરો ચમ
હું મથુરજી ઈક ના મગાય એવી તા મગાતું હશે? એવી તા ના લવાય
પાર્સલ કરી દેવાનો તો કોથળીમાં.
એવી તા, પણ ઈકનથી ઓય મા ઈકન મગાતું હશે કે શીરો આલો?
એટલે માગે નહીં પણ પરું હંતારી ખીજામ તો ભલે આવો તો
પણ એ તો ખાવા બેઠો તો એટલે યાદ જ ના રે, એવો બન્યો તો એટલે તાન જબ્બર બન્યો તો હું.
ચમને ડો ડો
આ તો મથુરજી એમનું એમનું કરીને આયા.
ઓભર અમે રે ને અમે નેના હતા ને તને ખાવા જતા આમ ચોક આમંત્રણ હોય ને એટલે ખાવા જઈએ, એટલે લાડવા હોય ને એટલે આરે લેટવા શું કરી ખબર હે?
હમ હમ હા
ના હોય ને તો છેવટના ખૂજા મેં ભલ લઈ.
એ હૈ
ઉવ
ઓહો, નેના હતા ત્યારે ને એ તો ત્યાં નહીં ત્યાં નતા.
તાણ પેલા સોમયના લગ્નમાં તમે શું કર્યું તું?
અરે હવે નહીં તે તમે એક લાડુ નતો ખાલી દીધો ગીતા.
હવે મેં તો પરું એક કાલે તો પણ તમે તો બે બે લાડવા ખીજામ ખાલ્યા હતા. ઉવ હા ના લ્યા,
એ ભાઈ રસ્તામાં ખાતા છે ને તો રસ્તામાં,
હવે બંધ તો હેડો નહીં, હવે ખાતા હતા પા આમ કાઢીને પા ખાય ખરા.
હા રસ્તામાં ખાવા જ લઈ જતા છે. હા ઓઠા
એ વખતની પાસે જી એટલું એવું હતું હો ભાઈ. ઉવ જી એકદમ ચોખ્ખામાં ચોખ્ખું હતું એ વખત,
હમ
અત્યારે તો મો આંટાર થઈ ગયા.
ઓ
અને અત્યારે બધું ભેળસેળ્યું થઈ ગયું સમજ્યા
એક તેલમાં કેટલું બનાવે.
તાણ. ન કે પેલું ચોખ્ખામાં ચોખ્ખું જી એવું આવતું ને તો કે પેલા ઘરણિયાને કેટલું ખાતા જી ખબર? નકરું જીત ખાતા લ્યા. ઉવ ના ના જીન ગોળ જ ખાતા તાણ.
જીન ગોર નહીં.
તેમાં તો બે શરીર શરીર હજુ એવું ને એવું હ. જુઓ,
ઓવો જોજો,
તમારે તમ આવું થઈ ગયું તાર?
અમારે આવું જ છે ઠેઠથી, મારે એવું જ છે.
ઠેઠ મારે આવું જ છે.
અમે બે ને અમારા શરીર શિકાર શું થયું હ તે ઉપર જ નહીં આવતું, જાડા જ નહીં થતા, જેટલું ખાઈએ એટલું.
જેટલું જેટલું ખા ખા કરીએ પણ પૂછજો.
તાણ
એક વાર તો સરસ લગાવી હતી, પૂછો. પેલા પેલા લગ્નમાં ગયા હતા ત્યાં, હે
ઉવ લાડવાની શરત રખાયેલી.
ના હોય, કેટલા ખાઈ ગયા તા?
ખા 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 તમે જુઓ તો, હે ચાર હું ખાઈ ગયો તો ને સારા ચાર તમે ખાઈ ગયા હતા એક અડધો તો.
હું હારા ચાર પરું હાથ ખાધા હતા લાડવા, દાળના લાડવા, દાળના લાડવા ખાધા હતા.
અને પછી હેડે એટલે પદર્યું અમને તો
પછી એ તો ભીખા પદર જ નતા, શું થાય પછી?
તો દાળનો લાડવો તો પદર જ ને પછી થાય.
તાણ
મને કે જવું પડશે, મૂકું જોતા
હું તો પછી ચઢાઈમાં આવી જાઉં એટલે ના મેલું. પછી વોકો પછી બેચાઈ રહ્યો ગમે તે રહ્યો. હું કેવું વેચાઈ?
ઓ
આપણો બે હોય એટલે કોઈને બાચી મિલીએ તાણ
ના મિલીએ. ચોલ્લો કરવા જાય ને તે કે 50 રૂપિયામાં જોડે પડ્યા.
પછી કેટલું હોય તાણ?
પેલા તો એટલું જ હતું ને.
તાણ પછી વધારે ના કરાય, એટલું જ હોય ચોલ્લો તો. બે ચાર તમે ચો તમે વધારે કર્યો તો વાત કરો તે મારી વાત કર્યા વગર.
મારા જોડે ચોકન હતા તાન.
તાણ આમ પેલે તો એટલી બધી કમાણી નથી,
હો
એટલે 50 રૂપિયા નોકરી જતા હતા બધા એવું.
તો બેચરજી, તમારો ચોલ્લો તો હું પેલા સોમા કાકા સુનિયા લગ્નમાં ગયો ને 11 રૂપિયા જ હતો.
હે હે ના ના, હું 11 રૂપિયા, 101 રૂપિયા કર્યો તો એકરો લખવાનું ભૂલી ગયો છે.
મેં જોયો હે ને, તો મારા દેખ્યામ તો મેં એવું થયું તાને.
હે ના
હા,
અને ચોલ્લાની વાતો ચાલુ.
ના, અરે આ સુન્નાજી તો બત્તી નેકરે
હા હા તાન ભર શિયારે કોણ મોહનથાળ ખવડાવે?
કઈ વાપરો તમે.
ના ના, માર લગ્ન કરવાનો અહીં પેરથી હોવ.
તો સૌથી સારું.
આ જુઓ,
હા, લાડવા ખાવા આવી જજો.
તાણ શું કે આ ભીખા એમને લગન જોવાનું હોય તમારા જોનમાં આને ફેરથિંગ આવે કે
હા,
ઓવ ઓવ ઓવ.
શું કેવું ભીખા?
આપણે કઈ તારીખ રાખી ખબર?
તાણ શું કઈ?
હે, 13મા મહિનાની 13 તારીખ.
હમ
હ
ઓહો,
આવજો પા આરોટવાનું ડીજેમ તો.
ઓવ
જબ્બર હારું છે હેડું ભાઈ.
તમે તો હેડ્યા બસ્તી ને.
આ બત્તી ધોકો
એ ભાઈ ખબર તો હોય ને, રોજ રોજ કશું મેલ્યું નહીં ભાઈ. એડા ઊભા ખાઈ હેડ્યા, ખાઈ હેડ્યા બધા.
હે તો ખાસો બગાડ કર્યો છે તમારે તો.
તાણ શું કઈ ખાંસીઓ બગાડ થયો ભાઈ. બે ચાર બે દાડા બહાર ગયો ને એમાં રણ બોલાવી નાખ્યું.
તો મારે ઘઉં શીખવું તો હું બે દા બે ત્રણ દાડા હારી ગયા તો મારે છે ઘઉં બગાડ્યા કે નહીં બગાડ્યા, હું જોવા જ નહીં ગયો.
તો સુંડાજી આ ફેર તો પત્તો જ ઉતારશો ને તો ઈંડાનો.
હો
એકલો પત્તો વધ્યો છે, હવે પત્તો નહીં મેલ્યો હોય.
જોતા બધું ખાઈ જશે.
ઓવ,
જવું જ પડશે કે તાણ શું કોઈ
ઓવે
આમ પા હાચવીને જજો.
ઓવે,
આચવીને જઈશું કોઈ ભાઈ, અમે તો બીવા આવ્યા નહીં.
હા, ના ના, તમે તો બહુ પેલા એ બહાદુર થઈ ગયા હો કે.
તાણ શું કોઈ બહાદુર જ છીએ કે તાન.
પૂનમની રાત હન.
ઉવ
પૂનમની રાત હોય તો સારું, ખોટું અજવાળું હોય થઈ તાણ શું કોઈ
હે, એ તો બીક તો લાગે પણ જબ્બર.
કશું બીક લાગતી નહીં અમને તો વળી.
જો જે હોય એ ખાઈ જાય, જો ને જલ્દી.
કશું ના ખાય.
ઓવે.
અમે છો તમારી જેવા માઇક આંગળી હોય તો બીવાઈએ.
મેકલું છું ભીખાન મેકલું અંગાત.
ના ના ભાઈ, કોઈની જરૂર નહીં.
આવું એવું હોય તો આવું.
ના ના નહીં, આ અમે તો એકલા બોડી બડી છીએ.
હા,
હમ હવે તમે શાંતિ તાપણી કરો.
હા તો જો તમે બીવાતા નહીં.
સારું હો. હવે બીવામાં તો કોઈ બાકી નહીં લે.
ઓવે,
ઉવ આપણા હોમ વાલે બહુ પેલા એ કરી રહ્યા હે ને કે અરે તો બીવામાં તો પેલા એ ચેવા બીવાઈ ખબર હ. એક વખત તો ઉવ તોતી ઊંચું કરીને દોડેલા.
ધોતી લઈને દોડ્યા હતા.
નેકમાં
ઉવ ના ના, અને એક વાર બેચરજી પેલી વખત ખબર પેટી પેટી ખીજામાં રહી ગયેલી નું આઈ આઈ બોગા પાડે લ્યા.
કેવું ખખરા ઓવે ને
હું ખખડા હું તાણ. ના ના, પેલા એ નિરાધન કરવું પડે કે ના કરવું પડે?
તાન કેવું ખખરા કે ગીચમ કે હું તો જબ્બર બીવાણો કે
માઈક આંગલીઓ તમે હન પા વાયકન માઈક આંગલીઓ કે
તાન.
હા હા હા, આ બે દાણા બહાર ગયો એમાં આટલા બધા એરા ખાઈ ગયા. હજી જો બે દાડા બહાર ગયો ને તો આ સરવાળો સૂન કરી મેલ નાખોત મારું કશું. અહીંયા આવો વચ્ચો આવે પહેલી વાર ઓભળ્યો. હારું, આવો હોત તો કદી હા ઝોપડી કોક જાનવર બાનવર તો નહીં હોય ને? હું હશે ભાઈ, હું હશે? કોક તો હોજ.
બે ત્રણ ઊંઘ આવી શું?
હવે ઊંઘ ચડી હો.
જબરજસ્ત ચડી હું
ઓ મથુરજી ઊંઘ ચડી.
હા, હા,
અલે એ ચિંગા હું થયું લે ચમ? હે
લે.
કોક ખેતરમાં
હું હા
હે,
કોક શિખર જનાવર આવ્યું ખું.
અરે આ તારે હું છે ચોઈ જનાવર આવે?
લે, આ જબરજસ્ત અવાજ આવે, હું બીવાનો પૂડો.
કેવો અવાજ આવ્યો?
હે, કૂતરો ના હોય
કેવો અવાજ હતો?
હવે એવો અવાજ તો મને આવડતો નહીં. હજુ આ પડમ બળ પૂડો, આ જોજો.
તે વહન પડે તું?
શીખ. અરે અવાજ હોભળ્યો પૂડો, તમે જુઓ તો.
એ કૂતરો બૂતરો ના હોય.
ના ના યાર, કૂતરો નો હોત તો તમને ખબર, કૂતરો તો ભય ખબર પડે યાર.
હે, ઓમ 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 ટ્રાય તો કરો છે તો કાઢતું તું સંભળાવો કે
તાણ શું કોઈ
હે
આવો અવાજ.
ના ના, તમે તો બહુ મળદના ફાળિયા હતા ને?
શીખર જનાવર આવ્યું કોઈ?
મળદના ફાળિયા નતા?
કઈ તો ગયા તા પાહો.
હા, માઈક આંગલી હમણાં કહેતા હતા.
ઓહો,
જબરજસ્ત અવાજ હતો હો ભાઈ, જબરજસ્ત અવાજ હતો.
હમ
એવું થઈ ગયું હોય ને,
તમે જોવા ના જઈએ અંદર જઈ?
જોવા જવું કોઈક જાનવર બાનવર હોય તો ફાડી ખાય મને લે બીજું કોઈ.
હા, સાચી વાત, એવી સાચી વાત.
હં
આપણે જઈશું જોવા
એકલ દોકલ અકતરો ના કરાય એવી તા.
આ આર્યા ને આ કૂતરું ભારી ગયા છે આપણે. હેડો
એટલે ભાઈ કૂતરામને જાનવરનો ઘણો કોળા ગધારાનો ફેર આવે.
મથુરજી? હેલો, આપણે જોવા જઈએ.
હે મથુરજી,
તાણ શું કોઈ
હા,
કે કોક હતું જાનવર જવું હે જોવા?
એટલે અડધી રાતે હું હશે ભાઈ? હા,
હે સી ખરા.
જવું હોય છે રિસ્ક ઉપર હો ભાઈ, રિસ્ક ઉપર રિસ્ક.
હે
જબરજસ્ત અવાજ હતો, ભયંકર અવાજ.
લે લે, વાર નહીં કરવી, હેડજો.
લે હાલો
હેજો મથુરજી, જોઈએ હેડો.
નહીં હોય.
હાલો હાલો.
આ કૂતરું ભૂન ભૂન ભારી ગયા છે યાર.
હોવ.
વો
જો ધોકો બોકો ધોકો લેતા આવજે મન તો.
બત્તી પકડ તું,
ઓમાં જ ભૂંડ હોય તો ભેટું મિલો તો
વો
લ્યો.
ના મિલો મથુરજી?
તમે બત્તી લઈને આગળ રાખડો.
હા, આગળ રહેવું પડશે
આપણે
લે હાલો,
મથુરજી. મારા અંગા હેડો તમે.
આપણી જીકર નહીં ભાઈ, પટી ગયું.
આપણે તો માઈક આંગલી નહીં ખબર હે ને.
ઓહો, આપણે બે અંગત રહીએ.
લે હાલો
વિચાર બદલાઈ ગયો.
લે, અરે તમે તો હેડો.
નહીં ભાઈ,
એટલે હેડો કી.
તમે જોયું છો કે જોયું અમનું ખબર
મારે ઇન્ડિરેક્ટ નહીં એરંડા એટલે.
હા, અરે પણ તમારા વગર તો અમર સીધા દેખાય.
ના. તમે મોર તો, તમે મોર તો
હેડો, જગ્યા જ બતાવો પણ અમર.
હેલો.
જબર બોકા પાડતું તું.
તો વળી અડધી રાતે ઊંઘ આવીને લઈને આયા.
એટલે હું ભલા મોણો વાત કરું, જબરજસ્ત અવાજ આવતો હતો, ભીખાતું જોઈને તો
એટલે પિતાજી, આ હરભર હરભર કરતા તો હેડ્યા.
અરે મનુજી, તમે ચો જઈ આયા?
હું પેલા હેમતાજીના ઘઉં ભેવણા ગયો તો ને, પણ હવે ઘેર જવું ઊંઘવા.
હે જબર થયું હો મનુજી,
હોવે, શું થયું?
અરે બીવાના ઉવ
હા,
કે કોક અવાજ આવે કે જનાવરનો કે?
શરીર ઉપર તો લાગે બીવાણ આવો
અને
કે જાનવર એવું આવે ને અવાજ જબરજસ્ત અવાજ આવે કે.
એવું હોય એમ?
અવાજ એવો કાઢતો હતો ને, તમે જોવો તો તમે ખુદ હલી જો તાન.
ના હોય. લેહાડો તાર, મુએ આવું હંગાત.
લે હા, ભરીએ ચેવો
એટલે
લેહાડો,
અવાજ હે નહીં?
મનોજી રિસ્ક ઉપર રિસ્ક આવી રહ્યું.
હમ
એ તો દેખા જાય. હેડો,
ચલો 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 ચલો.
કેવા જતું
ઓય ઓય બતાવો, મરી જશો બેટાજી, મરી જશો.
હોય તું?
એ આવજો હવે.
અલે ઉભા તો રે, ઉભા રહો, ઉભા રહો, બેઠા જ ઉભા રહો, ઉભા રહો.
એ શાંતિ રાખો કે યાર.
અવાજ આવવા દે, ઉભા રહો. અલે ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો,
અલે ચુંડાજી,
ફારી ખાય એવો અવાજ આવો મનુજી.
ઉભા રહો. આ અવાજ મેં તો વાપરેલો હ. ઓવા.
આ મને કેળો ભાજી અવાજમાં અવાજમાં.
એટલે હું કહું, આપણે પેલો બીવાનો પ્લાન કર્યો બરોબર, એટલે એ બીવાસી છે જ ના, પણ આ લીધું તો ખરું.
યાર. હા, ઓ અહીંયા આપણે પ્લાન બનાવીએ ને એ સક્સેસફુલ જ જાય.
એટલે પણ તમારે પોડિયમ હરખી રાખો કે બેલેન્સ રહે યાર?
બેલેન્સ બેલેન્સ એ હું શું કહું, એ તો બેલેન્સ તો રહેવાનું જ છે, કારણ કે આપણે ભાગની બેની
હે હા, પણ પાકરી પેરી વાત સાચી હે, પણ એ બીવાસી છે જ ના રે,
એ એમને બીવડા આપણે પ્લાન બનાવે, આપણો પ્લાન સક્સેસ જ જાય. જો ખાલી.
છે જ ના. આ તારી હજુ બરોબર નહીં આવ્યો, નહીં બીજા ક્ષેત્રમાં જાય તો અવાજ નહીં આવ્યો.
હે
હા હા, બોલો બોલો મનુજી.
ના સોમાજી, આ પાણી ભરવા ગયા તા ખો?
ના ના, થોડું કોમ હતું. અને તમે જો જ્યાં?
હું પેલા હેમતાજીને ઘઉં પૂંખવાના હતા, તે ભેવરવાના હતા, તે ફોન આવ્યો હતો, તમે હું ઘઉં ભેવરવા ગયો હતો.
ઓવા ઓવા, એ તમે તો રાત દાડો બસ શેતી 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 જ.
ખેતી વગર તો ચો હતા ને.
અમાર તો ઘઉં ઉગી ગયા ને તમારે હજુ ભેવાના અહીંયા.
હા, હેમતાજીને ભેવરવાના હતા, મારે તો ઉગી ગયા.
એટલે રાતે ભેરી મેલ દેવાના, સવારે પૂંખી નાખવાના એમ?
હા હા, હવારે પૂંખી દેવાના.
વાહ ભાઈ વાહ, જબરું કોમ લીધું અમને તો યાર.
દાન.
અને મારે તો બ્રો
સારું કામ.
હા,
હવે ઓના રોજરો બહુ આવી છે.
એવું હોય એમ?
ઓવા, ત્યાં લઈને હેડે આવીએ.
તો આને શું કરશો?
હા,
આનું આની તો રોજ ઊભા ના રે યાર, હું વાત કરું.
હા, આમાં તો કોઈ હા નહીં, જેવી તું ફોન આવે.
ઉભા ઉભા, અવાજ કાઢું અવાજ.
તમે અવાજ કાઢો એનો.
હા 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 હા, વાત તો જબરજસ્ત છે. અપા રાતે કોઈ બીવડાવતા નહીં આવડી
ના ના ના, કોઈ નહીં બીવાય.
હો.
ના ના ના, કોઈ આ બીવાય એવું કરે?
હા તો જોતા હો, હું જઉં થોડું કોમ.
એવું નહીં પાવ.
આવો. હા હા, જો.
આવે ને અવાજ? હા ભાઈ વાહ, જબર પ્લાન્ટ લાયા હો. મેલો હરખું હવે, અને ખટકો રાખી હેડજો પા હો, નકર જો એ ભારી જશે ને તો બેડાનો ફોટો ચલાવશીએ.
ઓહો હેનો
એમને હાથમાં તો કાયમ ધોકો હોય જ છે પાવો, હાથ હાથ ગોઠવા વાળો
ઓહો લ્યા, તો આ દેખલું બેખલું જ વાંચે છે યાર.
તાણ હું તે હવે હરખું રાખો કે યાર તમે તો.
નહીં બેલેન્સ બેલેન્સ.
હું બેલેન્સ કરો યાર, તમે જરા છોકરા જેવા હોય યાર.
એટલે ઉભો તો કે
હા, આ અવાજ મોટું પટલું નો. હા,
ચો પેલો ઢબુલા.
ઓવા ઓવા ઓવા, મેં જોયો અવાજ વાપર્યો.
મોટું બટલું ચિયો હશે. હં માં ધોકો છો.
ઓવા, ઉભા રહો, અવાજ આવવા દો, હવે અવાજ આવવા દો, બીવાતા નહીં હો કોઈ.
હા, એ પણ મને શું ચાલી ચાલીને જોહો તમે?
તમે અંગા ચાલો,
આપણે તો આગળ રહેવું જ નહીં.
અવાજ આવવા દો ખાલી.
આ મોટું પટલું ચિયો.
એ રહ્યા.
એ આયો મનુજી.
ના ના, વાળો વાળો ઉભા રહો. બેટાજી અવાજ આવો, બત્તી લઈને અવાજ આવો, માંગા આવો.
હે ના હો, હું નહીં આવું મનુજી.
મનુજી, તમે જો અંદર.
હું એકલો નહીં, મને બીક લાગે.
અમારા અમારે નહીં આવું.
લેડો તમે અંગાતે લેડો.
લાવજો
મથુરજી, આપણે બહાર રહ્યો.
આવો ટુંડાજી, હેડો ને
ભીખા, હાથ પકડ, હાથ પકડ એક બીજાનો.
અરે આ બેન તો ઠંડી ચડી ખો.
આવો.
અરે હાથ પકડો કે
આવો. અરે બીવાશો નહીં, આવો આવો.
રાગા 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 રાગા.
મથુરજી, બેચરજી કણ ઉભા રહો તમે,
હા, તમે ઉભા રહ્યો.
એય
બીવાતા નહીં હો.
તમે પડે પડે.
આબુ નહીં તમારે. લ્યો, પકડો, ધોકો પકડો.
આવો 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 આવો.
ચલો અંદર ચલો.
અડધી રાતે તો લઈને આયા.
અલ્યા મનુજી, બેચરજી, ઓય આવો, ઓય આવો.
શું થયું?
લાયા
અરે જનાવર જો,
કોણ લાયા?
જાનવર જાનવર.
ઓહો,
બે નંગ આયા, બે નંગ,
કયું જાનવર બતાવજો.
આ તો મોટા ચાર પગાડા વાળા હલ્યા.
બે પગાર. હા, બે પગાર.
શું આયા રે? લે
વાહ,
હે?
હા.
અને આ બધું હું
આ જાનવર કેવું ગોઠેમડા જેવું થયું જુઓ.
અને આ
પકડજો,
ખાઈ ખાઈ
તો બહુ અલગ અલગ જાતનું પ્રજાતું
બત્તી પકડજો.
જો
હે.
પહેલી વાર જોયું ને આ જાનવર.
આ તો જાનવર આવ્યો બે.
નંગ હારા બે બે.
ઓય ઓય, એક સોમય અને એક ફૂલન.
હે, હું હલ્યા?
આ શું હોય ને
ખબર નહીં પડતી, ખબર નહીં પડતી.
હે, તમે બીવરાઈ રહ્યા હો તમે?
પકડો પકડો, કેમ કુંડાજી
હે,
ઓય આવો, ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઓય આવો. આ હું
પકડો
આ વર્લ્ડ કપ.
બોલાવજો ભાઈ, વર્લ્ડ કપ નહીં,
શું થયું?
આ શિખર માઈક આંગલીઓ અડધી રાતે હું હું હતો કોકના ઊંઘવાનો મેળ પડવા દેતા નહીં.
તાન
એ નહીં બેચરજી, આ બધું હું હું ટંગારા મોઢે અમને
તાન
આની રોજનું છે.
બોલાવજો. કેમ બોલાવતા હતા?
માઈક આંગલી
પકડો લે.
હા, મન બીવરાવા આયા અને આપણે કદી બીવાઈએ બધું?
ના બી હોય તાણ.
હે, અને મન બીવરાવા આયા.
એ બેતાજી અવાજ તો આપણો, એ બેતાજી
અલે આવા ચમ ખેલ મોઢે હે તમે?
હા
અવાજ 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 વાપરો ને અવાજ.
ના ના, બા બા બા, એક વખત અવાજ કાઢજો કાઢજો કાઢજો, કાઢો કાઢો
હા, કાઢજે લે, કાઢજે.
રોજનો તો આવવાનું.
આપણે દોડાવો ને,
હે,
કાઢો કાઢો.
અમે દોડીએ.
અહીંયા
હા, નો નહીં લે, અવાજ કાઢ.
હે એમ નહીં મનુજી, એક મિનિટ, ખાલી એક મિનિટ.
ડબલ અવાજ ને શરીર કોમ હોય તો અવાજ ડબલ કાઢે.
બા બા બા,
કાઢું કાઢું.
આ આ આ હાના ધંધા મોઢે તમે?
શાંતિ રાખો, શાંતિ.
અવાજ કાઢ.
અલે જીવ હાથમાં હતો લે મારો, ખબર નહીં પડતી, ખબર નહીં પડતી તમને.
લે એ અલ્યા મથુરજી, અમને એટક આવી ગયો ભલા આદમી, આવું કરાય?
અહીંયા મયુની અમે
બસ
હમ.
રોજો ખાતા, રોજો ખાતા હતા.
તમે
આ ગોઠેમડા આલો બે.
અલ્યા મથુરજી, કોક તો કયો તમે.
વળગાડો બે. હે
આ માઈક આંગલીઓ શું કહેવાનું લે, ખબર નહીં પડતી એમને, ખબર નહીં પડતી લે.
હે હે,
લે વિકાસ, એ દે.
ઓનો ઓનો
હાલો હાલો
ઘરે કાઢો, ઘરે કાઢો ભાઈ, નકા એ માર ખાઈ ખાઈને તૂટી જશે.
હાલો ભાઈ.
આ શિખર આવા ખેલાના ઉઠતા છે દારૂ પી પી.
હમ એ નહીં, અમને આવું ચમ કર્યું છે?
હા હા, ખબર
શી ખરા, આ જોજો હોય.
કુંડાજી, બીવાતા નહીં હો.
હમણાં સાથીના ધબકા ધપ ધપ થઈ રહ્યા.
આ તો ખાલી મોણા હતા.
હન
અને આવડી નાશ્યો નહીં, પેલા નિરીક્ષણ કરો.
એટલે મનુજી હું મોણા, એટલે એકલ દુકલ તો નિરીક્ષણ ના કરે ને, સાચું જાનવર તો ફારે કરે.
તાન
મારા ચીથરા ઉડા નાખે ચીથરા.
તમે તો ચાર જણા હતા તોય નાઠા.
એટલે પેલા હું એકલો હતો અને એ સમય જો તમે એકલા હતો તમે બી હોય જો.
હા, એ તો બરોબર.
પણ અવાજ કેવો હતો મનુજી, ભયંકર.
તાન
હા,
આ તો તમે આયા તાને ખબર પડી ને.
શી ચોય શીશે? હા, આવું લે. અરે
હા,
સારું તાન મથુરજી,
અવાજ કાઢ.
અને ચો જ્યાં બે ચો
બેચરજી,
આ તમારે પહેલાની
જ્યાં ચો જ્યાં
કુંડાજી,
દુશ્મની લાગે.
મારે તો ભાઈ કોઈ દુશ્મન.
હવે હું ઊંઘવા જાઉં બરોબર, અને તમે ઊંઘવા જાઓ બરોબર.
હવે ઊંઘવું જ પડશે ને.
સુખ શાંતિ.
હવે હેડો બધા.
ઓ હેરો.
ઓ લે હાલો.
ઓ.
અને આવું હોય ને તો દારા જોઈ જવાનું પેલા.
વાહ જીજે તું.